ઉચ્ચ વિગતો જે આપને જણાવી દઉં કે એ રીતે સુરતની અંદર જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે જે હાલ અત્યારે કહેવાય છે કે દેશ અને વિદેશના પણ કેટલાક લોકોને અહીં રોજગારી આપે છે લગભગ સુરતની અંદર પંદર થી વીસ લાખ જેવા વર્કરો છે કે જે સુરતની કાપડા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને રોજગારી મેળવી રહ્યા છે આ જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એનું તમામ જે કામકાજ છે ફેબ્રિક બનવાથી લઈને ત્યારબાદ એને ડાયંગ કરી અને ફિનિશ જે કપડું તૈયાર થાય છે જે કપડા જે રીતે આપણે કહી શકાય કે શર્ટ હોય કે ડ્રેસ હોય સાડી હોય બીજું કોઈ પણ જે તૈયાર થતા વસ્તુઓ એક જ જગ્યા ઉપર બનશે મતલબ કે જે રીતે હાલ અત્યારે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ પ્રકારની કામગીરી થઈ રહી છે તો આ પાર્ક ની અંદર તમામે તમામ સુવિધાઓ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં આ ઉદ્યોગોનું ત્યાં આગળ સ્થાપન થનાર છે અને બહુ મોટી રોજગારીની તકો ઉભી થનાર છે સાથે સાથે જે તૈયાર થનાર જે કપડાં છે એ કપડાનું સીધું ત્યાંથી એક્સપોર્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે અંદર મોકલવામાં આવતા સાથે સાથે જે કપડું કપડાની મટીરિયલથી લઈને જે વસ્તુ એક્સપોર્ટ થાય છે એમાં પણ ખૂબ વધારો થઈ શકે છે અને જે ક્વોલિટી પ્રોડક્ટ જેને કહી શકાય કે જે ક્વોલિટી પ્રોડક્ટ નું ઉત્પાદન અને એનો નિકાસ જે પ્રકારે ગયા વર્ષે ટેક્સટાઇલ મિત્ર જે પીએમ મિત્ર પાર્ક છે તેના એમઓયુ થયા હતા સાત રાજ્યોને સાંકળી લેવામાં આવ્યા છે ગુજરાત સહિત ઉત્તર પ્રદેશ તેલંગાણા સહિતના જે સાત રાજ્યો છે સાત રાજ્યો વચ્ચેના કરાર થયા હતા કેન્દ્ર સરકારે કરાર કર્યા હતા ગુજરાતમાં એનું જે એમોયુક્ત થાય એ વખતે પણ આનો મોટો સમારંભ રાખવામાં હતો અને એવું કહેવાય છે કે એક છત નીચે બધી જ વસ્તુઓ મળી રહે એવા પ્રકારે આ સાત રાજ્યોમાં ટેક્સટાઇલ પાર્ક ઉભા કરાશે તો જે પ્રકારની તૈયારીઓ શરૂ થઈ છે અને બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં ટેક્સટાઇલ પાર્ક તૈયાર કરી દેવાની જે અપેક્ષા છે અને જે તૈયારીઓ ચાલી રહી છે તો શું આને કારણે ટેક્સટાઇલ માર્કેટ જે સુરતનો મોટા મોટો બિઝનેસ છે ગુજરાતનો ગુજરાતની આર્થિક રાજધાની કહેવાય છે સુરત અને દેશ માટે પણ સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ બહુ મોટું બુસ્ટપ છે અને જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ ટ્રિલિયન ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવાની જે વાત કરી છે પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાની વાત છે અને ત્રીજી ટમમાં આ પૂર્ણ કરીશું તેવી એમણે ગેરંટી આપી છે તો શું આ ટેક્સટાઇલ માર્કેટના બુસ્ટઅપને કારણે તેને ફાયદો કેટલો થશે બિલકુલ ટકા કારણે ખૂબ મોટો ફાયદો થશે કારણ કે જે રીતે આપણે થોડા સમય પહેલા ડાયમંડ બુટ નું ઉદઘાટન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે અને એના કારણે ડાયમંડ ઉદ્યોગ જે સેકન્ડ લાર્જેસ્ટ એમ્પ્લોય જનરેટ કરતી જે ઇન્ડસ્ટ્રી એ જ રીતે આ ટેક્સાઈલ ઉદ્યોગ માટે પણ આ યોજના લાગુ કરવામાં આવી છે ડોલર ની ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત અને એના માટેની જે કવાયતો હાથ ધરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા એના અંદર આ એક ખૂબ મોટું પાસું ગણી શકાય કારણ કે મેં જે રીતે પહેલા કીધું એમ કે અહીં એક જ છત નીચે તમામ યાન બનાવવાથી લઈને કે ફિનિશ પોર્ટ પણ ડેવલપ થઈ શકે છે અને ત્યાંથી સીધું શિપમેન્ટ વિદેશની ધરતી ઉપર મોકલવામાં આવે આ પ્રકારની તમામે તમામ જે તૈયારીઓ છે એ કરવામાં આવી રહી છે તો તેના કારણે આ ખૂબ જ ઝડપી બની શકશે પાંચ શપથ લીધા દસ વર્ષથી ભાજપના નેતૃત્વ હેઠળની એનડીએ નું શાસન છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા કહેતા આવ્યા છે કે અમારા શાસનકાળમાં જે કાર્યો શરૂ થયા છે અમારા શાસનકાળમાં જ પૂર્ણ કરવામાં આવી રહ્યા છે અને જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગેરંટી આપે છે અને લોકોનો સુખાકારી માટેનું વિચાર છે ગરીબોને સુખાકારી માટે વિચારે છે મહિલા સશક્તિકરણની વિચારણા પણ કરે છે ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન છે ગુજરાત એમની માતૃભૂમિ છે ગુજરાત ત્યારે ગુજરાતના ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ જે વચ્ચે થોડા સમય માટે ક્યાંક મંદીના માહોલમાં ફસાઈ હતી તેને આને કારણે આ મંદિરમાં મંદિરના માહોલમાંથી બહાર નીકળવા માટે કરીને આખું આ ટેક્સટાઇલ પાર્કનું આયોજન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે શું કેવું છે તમારું બિલકુલ સો ટકાની વાત છે કારણ કે જે પ્રકારે મેં કીધું એમ અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ પ્રકારની કામગીરીઓ હાલ અત્યારે થઈ રહી છે તમામ પ્રકારની ઇન્ડસ્ટ્રીઓ સુરતની અંદર સ્થાપિત છે પરંતુ જે એક જ જગ્યા ઉપર જયારે તમામ પ્રકારની કામગીરીઓ થશે એના કારણે સમય અને ખર્ચ ઘટશે જેના કારણે જે ઉત્પાદન ખર્ચની જે વાત હોય છે એ ઓછી થવાની સાથે સાથે લેબરો પણ ત્યાં આગળ અવેલેબલ થશે એટલે કે રોજગારીની તકો પણ ઉભી થશે અને સાથે સાથે જે કઈ પણ મુશ્કેલીઓ નિકાસ કરવા માટેની પડતી હોય છે કે તૈયાર જે હોય એ મુંબઈ અથવા તો અન્ય મુન્દ્રા કે અન્ય પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થતું હોય તો એને માટે જે કંઈ પણ ટ્રાન્સપોર્ટેશન અને બીજા અન્ય ખર્ચ સમય જે કંઈ પણ લાગતો હોય એ હવે લાગશે નહીં જ્યારે આ પાર્ક તૈયાર થઈ જશે ત્યારે ત્યાં જ ઉત્પાદન થશે અને ત્યાંથી જ નિકાસ થશે તો આ તમામ પ્રકારની જે કામગીરી ખરી એનાથી સમય પણ બચશે અને પૈસા પણ બચશે જેના કારણે ઉત્પાદન ખર્ચ બચવાને કારણે જે પ્રોડક્શન કોસ્ટ જે હાલ અત્યારે આવી રહી છે એના કરતાં ઓછી કોસ્ટ ને કારણે જે

ત્યારે આ પછી એનું ઉત્પાદન કદાચ સારી ક્વોલિટીના કપડાની કિંમત છે એના કરતા ઓછી કિંમતમાં કપડા ઉપલબ્ધ થઈ શકશે આ તમામ પ્રકારની જે વાતો છે એ હાલ અત્યારે આપણે વિચારી શકાય છે અને એને કારણે લોકોને પણ ફાયદો થશે જે ઉપભોક્તા છે જેને જેને કપડા જે કહેવાય છે કે જીવનમાં ત્રણ સૌથી મહત્વની જરૂરિયાતો હોય છે યોજના કે લોકો સુધી સારી ક્વોલિટી કપડું અને ઓછા કિંમતમાં ઉપલબ્ધ થઈ શકશે તો લોકો જે હાલની ફેશન છે એને ફોલો કરી શકશે જી જે સવાલ એ પણ થાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ગુજરાતની ગુજરાતને ડેવલપ કરવા માટે વિકાસ કરવા માટે ગુજરાતમાં લોકોની સુખાકારી વધે લોકોને આવક વધે એ માટે એમણે ઘણી બધી યોજનાઓ અમલી કરી હતી અને એનું ઇમ્પ્લિમેન્ટેશન હવે કેન્દ્રમાં જ્યારે દસ વર્ષથી શાસન કરી રહ્યા છે ત્યારે કેન્દ્રમાં પણ તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છે અને બીજા રાજ્યોમાં પણ તેનો અમલવારી થઈ રહી છે ત્યારે આ જે સાત રાજ્યોનું ટેક્સટાઇલ મિત્ર પાર્ક આખો બનાવ્યો છે પીએમ ટેક્સટાઇલ મિત્ર પાર્ક જે છે એ મિત્ર પાર્ક એકબીજા સાથે ઇન્ટીગ્રેટ થઈને કઈ રીતે કામ કરશે અભિજીભાઈ જે રીતે અલગ પ્રકારનું મટીરિયલ કપડાનું બને છે સુરતની અંદર ખાસ કરીને સિન્થેટિક કપડાનું ઉત્પાદન સૌથી વધુ છે સિન્થેટિક કપડાની અંદર સુરતને હાલ સૌથી દેશભરમાં સૌથી વધુ ઉત્પાદન કરનાર જગ્યા તરીકે ઓળખવામાં આવે છે એ જ રીતે કોટન થી લઈને અન્ય જે પ્રોડક્ટ છે એ અલગ અલગ જગ્યાઓ થાય છે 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 હવે આ વિચારવામાં અને બનવા તો તમામ પ્રકારના કપડાનું ઉત્પાદન જે જાયન્ટ કંપનીઓ છે જે મોટી મોટી કંપનીઓ છે દેશની અને વિદેશની પણ એ પણ અહીં પોતાનું યુનિટ શરૂ કરી શકે છે અને તમામ પ્રકારના જે કપડા નું ઉત્પાદન છે એ અહીં થશે એ એક સૌથી મોટી વાત છે એ જ પ્રકારે અન્ય જગ્યાઓ ઉપર જે પાર્ક બનવાના છે તો ત્યાં ત્યાંની જે સ્પેશિયાલિટી હશે સાથે સાથે અન્ય પ્રકારના ઉત્પાદન જે જે ત્યાં ત્યાં નહીં થતા હોય થશે એટલે આ સાત અલગ અલગ જગ્યાઓ પાર્ક બનશે જેનાથી સંપૂર્ણ દેશની અંદર જે કપડાની જરૂરિયાત છે એ પૂર્ણ થઈ શકશે અને એની સાથે સાથે મોટા પ્રમાણમાં નિકાસ પણ થઈ શકશે કે જે વિદેશની અંદર જે કોઈ પણ ફેશનનો ટ્રેન્ડ ચાલતો હશે ત્યાંની જે જરૂરિયાત હશે ત્યાંની જે ડિમાન્ડ હશે

આ એક છત બનાવવામાં આવી છે છતની નીચે આવે ને એક જ છત નીચેથી બધું જ મળી જાય અને વિશ્વમાં પણ જે જે પ્રકારે નિકાસ થાય તો જે પ્રકારની નિકાસ થવાની છે જે પ્રકારનું વિદેશી ઊંડામણ આવવાનું છે જે પ્રકારે જે પ્રકારે નાણાકીય આવક થવાની છે દેશને અને જે તે રાજ્યોને તો આનો સદુપયોગ કઈ જગ્યાએ કરવામાં આવશે બિલકુલ અભિજીત જણાઈ દઉં કે આ એક દેશની આર્થિક સજ્જરતા માટે લેવાયેલું આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું આપણે કહી શકીએ જે રીતે પાંચ ટ્રિલિયન ડોલર ની ઇકોનોમી બનવા માટેની જાહેરાત નરેન્દ્ર મોદી દ્વારા ભૂતકાળમાં કરવામાં આવી છે અને એના માટેના જે પ્રયાસો ચાલી રહ્યા છે એના ભાગરૂપે આ એક પ્રોજેક્ટ આપણે કહી શકીએ અને એ પ્રોજેક્ટ ના સાકાર થયા પછી જે વિદેશી જે ઉડિયામ થશે અને વિદેશી ઉડિયામણ જે રીતે દેશને પ્રાપ્ત થશે એના કારણે જે પાંચ મિલિયન પાંચ ટ્રિલિયન ડોલર ની ઇકોનોમી બનવા તરફ જે આગેકૂચ થઈ રહી છે દેશની એમાં ખૂબ મોટો ફાળો આ ઇન્ડસ્ટ્રીનો નો રહેશે કારણ કે એટલા મોટા પ્રમાણમાં સુરત સહિતના જે વિસ્તારોની અંદર અત્યારે કપડાનું ઉત્પાદન થઈ રહ્યું છે એની સાથે સાથે જે વિકાસના જે આંકડાઓ છે એ જોઈએ તો એ ખૂબ જ મોટા આંકડાઓ અહીં સામે આવે છે અને જયારે આ પાર્ક બેના પછી એ આંકડો ખૂબ વધુ મોટો થઈ શકે છે અને એના કારણે દેશને વિદેશી ઉડિયામણ જે મળવાનું છે એ હાલ અત્યારે એના અંદાજો લગાવવો મુશ્કેલ છે પરંતુ ખૂબ મોટો વિદેશી ઉડિયામણ દેશને પ્રાપ્ત થશે અને એના કારણે પાંચ બિલિયન ડોલરની જે ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત એમાં ખૂબ મોટું યોગદાન થશે આ ઇન્ડસ્ટ્રી સવાલ એ પણ થાય છે કે આ પીએમ મિત્ર પાર્ક બનવાનો છે બનીને તૈયાર થશે હાલના સંજોગોમાં જોઈએ તો સુરતમાં જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે કે પાવર રૂમ્સ છે બધી ત્યાં આગળ પ્રદૂષણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે પ્રદૂષણને પણ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તેના કારણે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે અને સુરતના લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે પીએમ મિત્ર પાર્ક થશે તે પછી આ જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અથવા તો જે કંપનીઓ ફેલાવી રહી છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ કે જે કોઈ છે પાવર રૂમ્સ વાળા એ ફેલાવી રહ્યા છે પ્રદૂષણ એ પ્રદૂષણને નિયંત્રણ કેવી રીતે કરી શકશે બિલકુલ બહુ સરસ વાત તમે કરી આ આ સૌથી મોટી જે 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 ઇન્ડસ્ટ્રીનો ફોલ કહી કહી શકાય શકાય કે કે કંઈ પણ નેગેટિવ પાસો તો એ છે પોલ્યુશન કારણ કે ડાઇંગ ઇન્ડસ્ટ્રી જે છે એની અંદર જે કલર કેમિકલ્સ યુઝ થાય છે એના કારણે જે મોટા પ્રમાણમાં પાણીનો ઉપયોગ થાય છે અને એ પાણીનો જે નિકાલ કરવાનો હોય છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રીને ખૂબ જ ખર્ચાળ હોય છે અને એ ખૂબ જ માથાનો દુખાવો સમાન પણ હોય છે હાલ ટ્રીટમેન્ટ પ્લાનો બન્યા છે પરંતુ એ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણી ટ્રીટમેન્ટ કરવા માટે પણ પૈસા ખર્ચવા પડતા હોય છે અને એ પૈસા બચાવવા માટે ઇન્ડસ્ટ્રી દ્વારા આ પાણીનો નિકાલ ક્યાંક ગુપ્ત રીતે કરી દેવામાં આવતો હોય છે ને એના કારણે પોલ્યુશન વધે છે સાથે જ જે ડાઇંગ ઇન્ડસ્ટ્રીમાં જે બળતર તરીકે યુઝ થાય છે એ બળતર જે ખરું એ પ્રકારનું યુઝ થાય છે કે જેનાથી એર પોલ્યુશન પણ થાય છે તો આ તમામ પાસાઓ આ ઇન્ડસ્ટ્રી માટે નેગેટિવ વાતો ઉભી કરી છે પરંતુ જયારે આ પાર્કની અંદર આ ઇન્ડસ્ટ્રીઓ સ્થાપિત થશે ત્યારે ત્યાં આગાડી આયોજનબદ્ધ રીતે આ પોલ્યુશન ને કંટ્રોલ કરવા માટેના જે કઈ પણ યુનિટો લગાડવામાં આવશે એને કારણે પોલ્યુશન ખૂબ જ ઓછા પ્રમાણમાં થશે અને એને કંટ્રોલ કરી શકાશે જે રીતે સુરતની અંદર અત્યારે હાલ પોલ્યુશન થઈ રહ્યું છે એ જોતા ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ આ અહીંથી ત્યાં આગળ શિફ્ટ થશે અને એ પોતે એક્સપાન્શન પણ કરશે આધુનિક મશીનીઓ મશીનરીઓ લાગશે અને એને કારણે આ જે કઈ પણ હાલ અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં ઘટાડો નોંધાઈ શકે છે સુરતમાં પણ અને ત્યાં પાર્ક બનશે ત્યાં આગળ શરૂઆતથી આ બાબતોનું ધ્યાન રાખીને યુનિટોની સ્થાપના થશે જેના કારણે જે પોલ્યુશનની જે સમસ્યાઓ છે એનો મહદ અંશે નિવારણ આવી શકે છે ચોક્કસ જે સવાલ એ પણ થાય છે કે આ પીએમ મિત્ર પાર્ક બનશે તૈયાર થશે ત્યારે એવું કહેવાય રહ્યું છે કે નવસારીમાં જે તૈયાર થશે એના કારણે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ત્રણ લાખ કે તેથી વધુ રોજગારીનું સર્જન થશે તો અત્યારે જે પ્રકારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે સુરતમાં કે ડાઇંગ ઇન્ડસ્ટ્રી છે પાવરલૂમ્સની જે ફેક્ટરીઝ છે ત્યાં આગળ જોવામાં આવ્યું છે કે ઘણા ઠેકાણે સ્કિલ્ડ એમ્પ્લોઈઝ નથી મળી રહ્યા તો જે સ્કિલ્ડ એમ્પ્લોઈઝ આ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે જોઈએ કારણ કે આપણે જોયું છે કે વર્ષ આપણું અમદાવાદ વર્ષો પહેલાં માન્ચેસ્ટર કહેવાતું હતું ટેક્સટાઇલ માટેનું પરંતુ ઘણી બધી કપડાંની મિલો એ છે બંધ થઈ ગઈ અને ઘણી બધી બધું સાફ થઈ ગયું બંધ થઈ ગયું અને આજે માન્ચેસ્ટર તરીકે ગણતરી નથી થતી સુરતની પણ હાલત એવી છે કે ઘણી ઇન્ડસ્ટ્રીઝ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે એ બંધ થવાને આરે છે ત્યાં આગળ તૈયાર થાય છે કપડું પરંતુ મોટી મોટી જે મલ્ટિનેશનલ કંપનીઝ છે એ મલ્ટિનેશનલ કંપનીઝ એ કપડું ખરીદી અને એમના બ્રાન્ડિંગના સિક્કા મારી અને માર્કેટમાં લાવે છે અને લોકો એ પહેરે છે પરંતુ

અને શર્ટ પેન્ટ કે જે કઈ પણ કપડા બનતા હોય છે એ ફિનિશ કપડું જયારે બને છે ત્યારે એની ઉપર જે તે કંપનીનો ટેગ લાગી જતો હોય છે એટલે આ એક નોર્મલ પ્રોસેસ છે ઉત્પાદક પોતાનું ઉત્પાદન અન્ય કંપનીને જયારે વેચી દે છે ત્યારબાદ એની અંદર થતી જે પ્રોસેસ છે પ્રોસેસ થયા બાદ એ કંપનીનો ટેગ એની ઉપર લાગી જતો હોય છે અને ત્યારબાદ એ માર્કેટમાં વેચાવા માટે જતો હોય છે આ એક સામાન્ય પ્રોસેસ છે પરંતુ અહીં ઉત્પાદન થતી સાડીઓ જે પોતે પોતાની બ્રાન્ડ થી ઉત્પાદન કરીને માર્કેટમાં પહોંચાડે છે સૌથી વધુ અહીં ઉત્પાદન થતી સાડીઓ સિન્થેટિક કપડામાંથી બનતી સાડી જે સામાન્ય રીતે સો રૂપિયા થી લઈને

અને પેકિંગ કરી એ પોતે માર્કેટ ની અંદર સેલ કરશે ત્યારે એ પોતાનો ટેગ લગાવશે એટલે આ એક સામાન્ય પ્રોસેસ છે એમાં કોઈ પણ જાતનો વાંધો વિરોધ કોઈ કંપની લઈ શકતી નથી પરંતુ એ ચોક્કસ વાત છે કે ઘણી બધી મોટી કંપનીઓ વિદેશી કંપનીઓ પણ આ લાગે છે અમારા બ્યુરોચી ચીફ જયેશ સોનીને ટેકનિકલ એરર આવી લાગે છે હા એટલે આ પ્રકારનું ઉત્પાદન થઈ શકે છે ને એને કારણે શું કહેવાય છે જાણીતી બ્રાન્ડની કંપનીઓ પણ પોતાનું ઉત્પાદન કરશે આ જગ્યા ઉપર અને એ કંપનીના ઉત્પાદન માર્કેટની અંદર જ્યારે આવશે ત્યારે જે સામાન્ય લોકો

પરોક્ષ રોજગારીનું સર્જન થવાનું છે અને એક જ છત નીચે તમામ પ્રકારની વસ્તુઓ મળી રહે દરેક દરેક વેપારી અને દરેક દરેક કંપનીઓને ત્યારે આ પ્રકારનું જે પીએમ મિત્ર પાર્ક છે સાત રાજ્યોમાં પીએમ મિત્ર પાર્ક બનવાના છે અને ગુજરાતમાં નવસારીમાં બની રહ્યું છે